Soch News, एक नई सोच के साथ।
કલોલ તાલુકાના વડસરમા આવેલ રામાપીર મંદિરે ભાદરવા સુદ બીજની ભવ્ય ઉજવણી સાથે ભંડારો કરાયો. ramdev પીરના ભાદરવા સુદ એકમથી ભાદરવા સુદ નોમ સુધી તમામ મંદિરોમાં ભવ્ય આયોજન કરવામાં આવે છે. ત્યારે ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકામાં આવેલ વડસર ગામે આવેલ મહાદેવનું અતિ પ્રાચીન મંદિરથી વડસર ગામના ભક્તો ડીજેના તાલ સાથે ramdev પીર મંદિરે ભાદરવા સુદ બીજના દર્શને પહોંચ્યા. ભાદરવા સુદ બીજનો અહીં દર વર્ષે ભવ્ય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. આ મંદિરે દર બીજે મોટી સંખ્યામાં ભક્તો દર્શને આવે છે. ત્યારે વડસર સાંતેજ રોડ ઉપર આવેલ આ મંદિરે ભાદરવા સુદ બીજના રોજ ભવ્ય ભંડારાની સાથે લોકમેળાનું પણ આયોજન કરાયું, જેમાં વડસર, સાંતેજ, મોટી ભોયણ તેમજ અન્ય ગામડાના લોકો અહીં દર્શને આવ્યા. વડસર ગામના આગેવાનો ભક્તો દ્વારા મંદિરમાં આવનારા તમામ દર્શનાર્થીઓ માટે ચા, પાણી અને પ્રસાદની ખૂબ સારી સેવા પૂરી પડાઈ. કલ્પેશ પંચાલ સાથે Soch News, Kalol.